નમસ્કાર દર્શક મિત્રો, રાજુ બારૈયા હું આપનું સ્વાગત કરું છું. હાલ આપણે પહોંચ્યા છીએ પવિત્ર ભૂમિ એટલે કે કષ્ટભંજન સાળંગપુર હનુમાનજી મંદિર ખાતે. દેશ અને દુનિયામાં જે દુઃખી લોકો છે, જેને કાંઈક ને કાંઈક ભગવાનની જરૂર છે, કોઈ તકલીફો પડતી હોય છે, ત્યારે દૂર દૂર બેઠા બેઠા લોકો ભગવાનને પ્રાર્થના કરતા હોય છે અને તેના દુઃખ દૂર થતા હોય છે. તેવી જ આ પવિત્ર ભૂમિ ઉપર આજે આપણે ભેગા થયા છીએ. ત્યારે આજ રામનવમીના પવિત્ર તહેવારના દિવસે સ્પેશિયલ હનુમાનજી દાદાનું એક જે સોંગ છે, ગીત છે, એ આજે રિલીઝ કરવામાં આવ્યું છે. આ ગીતની અંદર દાદાની કેવા પ્રકારના લોકો સેવા કરતા હોય છે, ધન દોલત સાથે સંકળાયેલા લોકો પોતાની ધન દોલત મૂકીને પણ દાદાની સેવા કરવા માટે દાદાના ધામમાં આવતા હોય છે ને એને જ માટે આખું એક સ્પેશિયલ ગીત બનાવ્યું છે. આ ગીતની અંદર જે અભિનય કરી રહ્યા છે તેઓ વિધિ પટેલ જે છે, તેઓની સાથે આપણે પ્રથમ વાત કરવા જઈ રહ્યા છું. નમસ્કાર મેડમ.
નમસ્કાર.
આજે હનુમાનજી દાદાનું ખાસ જે સોંગ છે એમાં અભિનયનો તમને મોકો મળ્યો છે, પ્રથમ તો આપને કેવું લાગે છે?
હું આ શબ્દો તમને શબ્દોમાં કહી જ નહીં શકું, because this is a lifetime achievement for me. અને આ સોંગ મારા દિલના બહુ કરીબ છે, કારણ કે ઘણા બધા એક્ટર્સ ઘણા બધા ફિલ્મોમાં કામ કરતા હોય છે, ઘણી બધી વસ્તુઓ કરતા હોય છે, બટ આવા સોંગમાં ફીચર કરવાનો મોકો બહુ ઓછા એક્ટર્સને મળતો હોય છે. So I am so happy, I am so happy to be on the song.
ખાસ મેડમ, જે ધાર્મિક બાબત હોય છે, ખાસ કરીને હનુમાનજી દાદા એટલે કે દેવોનો દેવ અને કળિયુગમાં પૂંજાતો છે હનુમાનજી દાદા, અને એ દાદાના સોંગની અંદર જ્યારે તમે અભિનય કર્યો કે ભાઈ સેવાકીય પ્રવૃત્તિ લોકો કરતા હોય છે, એવા પણ લોકો છે કે જેને ધન દોલતની તાણ નથી છતાં દાદાની સેવામાં આવ્યા છે, એમાં તમને અભિનય મળ્યો છે. તો જ્યારે અભિનય કરવાનો જ્યારે તમારી પાસે સમય હતો, તમે કરતા હતા અભિનય, ત્યારે તમને કેવો ભાવ થતો હતો ખાસ તો આ ભૂમિ ઉપર?
આ ભૂમિ એ વખતે મારા માટે સમય રોકાઈ ગયેલો હતો, કારણ કે અહીંયા બધા લોકો અમને એટલું સપોર્ટ કરી રહ્યા હતા, બધા લોકો એટલા શાંત હતા, એટલા સાયલેન્ટ હતા અને અમને એવું લાગતું જ નહોતું કે અમે અહીંયા શૂટ કરી રહ્યા છીએ. આખો દિવસ સવારથી સાંજ ક્યાં પડી ગઈ, અમે લોકો શૂટ ક્યાં પતાવી દીધું ખબર જ નથી પડી એ દિવસે. સો એ ઘણી બધી શૂટિંગ થતા હોય છે, ઘણા બધા ફિલ્મ્સ બનતા હોય છે, સોંગ્સ બનતા હોય છે, ત્યાં એટલો બધો અવાજ હોય છે અને અમે લોકોએ જ્યારે અહીંયા શૂટ કર્યું હતું ત્યારે it was so silent. અહીંયા કોઈ જ જાતનો કોઈ પ્રકારનો કોઈ અવાજ જ નહોતો થતો અને એટલી સરસ એટમોસ્ફિયરમાં અમે લોકોએ આ સોંગને શૂટ કર્યું હતું and it was so good, it was so good, the atmosphere was so good, yeah.
Madam, ખાસ વાત એ છે કે જ્યારે તમે સોંગ અહીંયા અભિનય કરવા માટે આવ્યા, દાદાના પરચાઓની તો અનેક વાતો તમે પણ સાંભળી હશે, તો તમે અન્ય જગ્યાએ મૂવીઝ કર્યા છે, સોંગ પણ અભિનય કર્યો છે, પણ આ જગ્યા પર જ્યારે તમે અભિનય કર્યો એ સમય દરમિયાન તમને કોઈ એવો અહેસાસ થયો કે ના ના દાદા સાક્ષાત છે, એવું કંઈ અનુભૂતિ થઈ?
દાદા તો એકચ્યુઅલી ચારે બાજુ અને 24 કલાક હોય છે મારા ખ્યાલથી. હું બહુ જ માનું છું દાદામાં અને આ દોરો મેં પહેરેલો છે, દાદાનો જ પહેરેલો છે. તો હું એવું માનું છું કે આપણે એ બધું આપણા અંદર છે. જો આપણે માનીએ અને આપણે વિશ્વાસ કરીએ તો દાદા આપણા જોડે જ છે 24 કલાક.
શ્રદ્ધાનો વિષય છે.
યા.
આપે અન્ય કેટલા ફિલ્મોમાં કામગીરી કરી છે, કેટલા સોંગમાં કામ કર્યા છે, કયા કયા ફિલ્મ આવ્યા?
સોંગ, એલ્બમ સોંગ્સ ઘણા બધા કરેલા છે અને ફિલ્મો બી મેં બે ફિલ્મ્સ કરેલી છે, ડિયર લવ અને એઝ પ્રોમિસ્ડ. અને એઝ પ્રોમિસ્ડ અત્યારે એમએક્સ પ્લેયર પર ચાલી રહી છે.
સોંગની અંદર આપ અભિનય તો કરી રહ્યા છો કે ક્યાંય સંગીતની અંદર અથવા તો ગાયક તરીકે કામ કરેલું કઈ?
ના, મેં ગાયક તરીકે નથી કરેલું.
પણ કોઈ એક
I am an actor.
આજે ખાસ હનુમાનજી દાદાનું સોંગ રજૂ થયું છે, રિલીઝ કરવામાં આવ્યું છે, ત્યારે આ સોંગની એક બે લાઈન તમારા કંઠે સંભળાવો દર્શક મિત્રોને, જે તમને યાદ હોય, ફાવતું હોય એટલું.
હું એટલી સારી સિંગર તો નથી, બટ જય, સ્ટાર્ટ કરને.
એક બે લાઈન તમને તમારે લીધે જે.
સ્ટાર્ટ કરને.
તારા દરબારે, તારા દરબારે, તારા દરબારે ભક્તો આવે છે જાજા સારા.
ભક્તો આવે છે જાજા, સારંગપુર વાળા હનુમાન દાદા, સારંગપુર વાળા હનુમાન દાદા.
દાદાના આ સોંગની અંદર ખાસ મુખ્ય જે અભિનય જે કરેલો છે જયભાઈ છે, તેઓની સાથે આપણે સીધી વાત કરવાનો પણ આપણે પ્રયત્ન કરશું. જયભાઈ, ખાસ તો તમે આજે દાદાના દરબારની અંદર એક સોંગ રિલીઝ કર્યું છે. આ સોંગ એવા પ્રકારનું બનાવ્યું છે કે ભાઈ દાદાના દરબારમાં અનેક એવા ધનવાન લોકો પણ સેવા કરવા આવ્યા છે અને એ તમે આબેહૂબ દેખાડ્યું છે. આ તમને મોકો મળ્યો છે, પ્રથમ તમને કેવું લાગ્યું?
એવું નહોતું કે સાળંગપુર ધામમાં ખાલી ભક્તોની અરજીઓ સાંભળવામાં આવે છે, ભક્તોની ખાલી જે કંઈ સપના હોય એ અહીંયા પૂરા કરવામાં આવે છે, ખાલી એવું નહોતું.
તમે ઉભા રહો ખાલી.
ખરેખર દાદાના સાચા ભક્તો છે ને એ દાદાના સાનિધ્યમાં આવીને દાદાના સાનિધ્યની સાફ સફાઈ, વૃદ્ધ લોકોની સેવા, અંધ લોકોને પણ મદદ કરવી, નાના નાના છોકરાઓ જેને સાચા રસ્તાની કેળવણી આપવી, આ બધી સેવાઓ જે દાદાના સાનિધ્યમાં થાય ને એ પણ એક દાદાનો સાચો ભક્તિભાવ છે. તો આ એક સેવકની જે સાચી ભક્તિભાવ દાદા થકી કેમ માણસો સુધી પહોંચાડવીને એ એક અમારો અભિપ્રાય છે. તો સાળંગપુરવાળા હનુમાન દાદા જે VSM productions નામની યુટ્યુબ ચેનલ પર આવી ગયું છે, એક સેવકનો સાચો ભક્તિભાવ દાદા પ્રત્યેનો શું હોય છે એ દેખાડવામાં આવ્યું છે.
ચોક્કસ મિત્રો, સેવા અને ભક્તિ, ભક્તિ અને સેવા એ શું છે એ લોકો સુધી આ મેસેજ પહોંચાડવાનું કામ જયભાઈએ કર્યું છે. જયભાઈ, આ સિવાયના તમે કેટલા સોંગ રજૂ કર્યા છે, બનાવ્યા છે અને એમાં અભિનય કર્યો છે, પરંતુ આજ આ સોંગમાં જે તમે અભિનય કર્યો છે એમાં તમને તફાવત કેટલો?
આના પહેલાં મેં કિંજલબેન દવે જોડે એક સોંગ કર્યું હતું, જેમાં મેં મહાદેવનું કેરેક્ટર, ખુદ મહાદેવનું કેરેક્ટર પ્લે કર્યું હતું. ત્યારની જે ફિલિંગ હતી, એક પેલું કહેવાય ને ગૂઝ બમ્પ્સવાળી જે ફિલિંગ હતી, એ જ ફિલિંગ આ વખતે દાદાના સેવક બનવામાં પણ આવી હતી. જ્યારે મને કહેવામાં આવ્યું કે દાદાનો સેવક બનવાનું છે, ત્યારે આ જે કહેવાય ને એક વેસ્ટર્ન ટચ લુકને આપી રહ્યો છે, એ લુક નહીં ચાલે.
અવતાર જ છે ને.
હા, એ લુક નહીં ચાલે. હા, મહાદેવના જ અવતાર છે. તો મેં મારા વેશભૂષ બદલીને જે એક સાચા સેવકની કેળવણી હોવી જોઈએ દાદા પ્રત્યે, એ વેશભૂષમાં હું આવી ગયો હતો. અને ખરેખર આજના દિવસની અને જે દિવસે હું દાદાના સાનિધ્યમાં શૂટિંગ કરાવવા આવ્યો એ દિવસની જે ફિલિંગ હતી એ હું ખરેખર એક્સપ્રેસ કરતાં મને નથી ફાવતી. પણ ના, આવા નવા દાદા આવીને આવી દાદાની મહિમા અમારા બધા ઉપર બની રહે અને બધા જ માણસો ઉપર આવીને આવી દાદાની કૃપા બની રહે એ હું દાદાને દિલથી પ્રાર્થના કરીશ. એની ઉપરાંત રામદૂત એટલે કે ભગવાન શ્રી રામનો આજે રૂડો અવસર, એટલે કે રામનવમીના દિવસે જો દાદાના સાનિધ્યમાં દાદા માટેનું સોંગ રિલીઝ કરવાનો હુકમ ભગવાન શ્રી રામનો અને દાદાનો હોય, આનાથી વધારે મારે મારા જીવનમાં શું જોશે સાહેબ?
ચોક્કસ મિત્રો, આજે મર્યાદા પુરુષોત્તમ ભગવાન શ્રી રામલલ્લાનો જન્મદિવસ. આ ધરતી ઉપર આ જગતનો નાથે આજે જન્મ લીધો છે અને તેમના જ ભક્ત હનુમાનજી દાદા જેઓનું સોંગ જયભાઈ દ્વારા રજૂ કર્યું છે. ત્યારે જયભાઈ, છેલ્લો પ્રશ્ન કે ખરેખર આજે રામનવમીનો તહેવાર છે, મહાપર્વ છે અને આપણા યુટ્યુબના દર્શક મિત્રોને તમારો શું સંદેશો?
બસ મારા બધા જ મિત્રોને, વાલા મિત્રોને એક જ સંદેશ છે કે જીવનમાં જે વસ્તુઓ કરવી છે, જે પોતાના સપનાઓ છે, એ સપનાઓ માટે ગમે તે રીતે અડીખમ રહો. મા બાપ સપોર્ટ નથી કરતા તો મા બાપની અગેન્સ્ટ જઈને નહીં, પણ મા બાપને કંઈક પોતાના સપનાઓની ફિલ્ડમાં સફળતા પ્રાપ્ત કરીને એમને પણ વિશ્વાસ દેવડાવો અને જે ફિલ્ડમાં આગળ વધવું છે એમાં પોતાનું નામ કરવા કરતાં પહેલાં મા બાપનું નામ મોટું કરો અને દાદા ભગવાન માતાજી બધાની અસીમ કૃપા વડે જો સાચી નીતિ અને સાચી મહેનતથી આગળ વધતા હશો તો કોઈની તેવડ નથી તમને તમારા સપના પૂરા કરવામાંથી રોકી શકે.
ચોક્કસ દર્શક મિત્રો, સૌપ્રથમ તો સાચી જે સેવા છે એ માતા પિતાની છે ને તેના થકી જ તમે જીવનમાં જે ક્ષેત્રમાં તમારે પહોંચવું હોય તે ક્ષેત્રમાં પહોંચી શકો છો તેવી જયભાઈ વાત કરી. નમસ્કાર મિત્રો, ફરી પણ આપણે આવા અવનવી વાતો સાથે ફરી મળશું. નમસ્કાર.